હવે આપણે ઇન્ડિયા ગ્રોની એક પ્રોડક્ટ યુઝ કરી છે ખેડૂતે અને એમને કેવું રિઝલ્ટ મળ્યું છે તો ખેડૂતના મોઢેથી સાંભળશું. શું તમારું નામ છે?
મારું નામ રાયમલજી ઠાકોર,
રાયમલજી ઠાકોર. અને આ ગામ કયું?
ગોસણ,
ગોસણ. તાલુકો?
તાલુકો ભાભર.
તમારો મોબાઈલ નંબર એકવાર બોલશો છે?
પંચાણું પાંચ નેવ્યાસી પચીસ એક તેર.
બીજી વખત બોલશો છે?
પંચાણું પાંચ નેવ્યાસી પચીસ એક તેર.
હમ તો તમે આજે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરી, કઈ કઈ પ્રોડક્ટ વાપરી હતી?
ગવામાં પહેલી વાર ડોઝ છાંટ્યો હતો, એમાં સ્પ્રે અને ઓલિફ બંનેથી છંટકાવ કરેલો છે
હમ હમ
પંપથી.
અને બોલી,
અને બીજા ડોઝમાં ઓલિફ અરે એમાં સ્પ્રે અને ગ્રો મેજિક એન્ડવાસનો છંટકાવ કરેલો છે.
હા, તો આ કેટલા દિવસના ઘઉં છે?
ત્રીસ દિવસના.
ત્રીસ દિવસના. તો આમાં કેવું રિઝલ્ટ છે તમને કેમેરાથી બતાવશો?
એકદમ સારું.
સારું. તો તમે આ જે પ્રોડક્ટ યુઝ કરી એનાથી ખુશ છો?
હવે
તો તમે બીજા ખેડૂતોને શું સંદેશ આપવા માંગો છો?
આ દવા વાપરો.
એવું એના જીરાની અંદર પણ તમે આજ ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરી હતી, એની અંદર કોઈ ડીએપી યુરિયા નાખ્યું નથી?
એ રીત નહીં.
જીરા તરફ કેમેરો કરશે જી.